નમસ્કાર. સામાજિક પરિસ્થિતિમાં સાચું અને યોગ્ય ધર્મનું જ્ઞાન અને યોગ્ય વ્રત પર્વ ઉજવાઈ રહે તે માટે આ વિડીયોનો ઉદ્દેશ્ય છે. વાત કરીએ છીએ બોળ ચોથની, બહુલા ચતુર્થી. બોળ ચોથ 22/8/2024 અને ગુરુવારના છે. સવાર પડ્યું, ગાયનું પૂજન કર્યું અને બોળ ચોથ ઉજવાઈ ગઈ. ખરેખર આવું નથી. બોળ ચોથનો નિર્ણય કેવી રીતે કરવો, આજે માહિતીગાર તમને કરું છું. તો ત્રીજ 22 તારીખે ગુરુવારે ત્રીજ બપોરે 1:46 સુધી તો ત્રીજ છે. તો જે બહેનો સવારે ઉઠીને ગાયનું પૂજન કરશે તો ત્રીજમાં કરે છે. જ્યારે વ્રત રહે છે બોળ ચોથનું, મતલબ કે ચોથનો, બોળ ચોથનો, બહુલા ચોથનો નિર્ણય કેવી રીતે થાય છે, ચાલો ધર્મશાસ્ત્ર આધારે તે પણ જાણીએ. શ્રાવણ વદ ચોથ સાયહન વ્યાપીની ચતુર્થી લેવી, મતલબ જે દિવસના સાયંકાળ છે એની અંદર પ્રવર્તેલી વ્યાપેલી જે ચતુર્થી છે એમની અંદર ચોથનો વ્રત કરવાય છે, ચોથનું વ્રત કરાય છે. ચોથ બંને દિવસે સાયન વ્યાપીની હોય તો વ્રત પ્રથમ દિવસે થાય છે. ચોથ બંને દિવસ સાયન વ્યાપીની ન હોય તો વ્રત બીજે દિવસે થાય છે. તારીખ 22/8/2024 ને ગુરુવારે સાયંકાળ યાદ રાખજો, સાંજના 4 કલાકને 39 મિનિટથી સાંજના 7 કલાક અને 12 મિનિટ સુધી જુનાગઢના સમય મુજબ વ્યાપેલી છે. કદાચ આ જ પરિસ્થિતિ મુંબઈ તરફ કે કચ્છ બાજુ આપણે જઈએ તો વધીને 8થી 10 મિનિટનો કદાચ ફેરફાર થોડો ઘણો પણ થઈ શકે, બસ એથી વધારે નહીં. પરંતુ બોળચોથમાં ચરીને આવતી, પાછી પરત આવતી ગાય સાથે એમના વાછડું જે વચ છે એમના સાથેનું પૂજન જે છે એ કરવું જોઈએ. અને આવો સમય બોળચોથનો ગાય પૂજણીનો સમય છે, ફક્ત અને ફક્ત સાંજે 4 કલાક અને 39 મિનિટથી સાંજના 7:12 સુધીનો. આશા છે ધર્મશાસ્ત્રથી સાચા અને યોગ્ય નિર્ણયો જે છે આવી રીતે માહિતીગાર પ્રાપ્ત કરતા રહેશો તેવી અપેક્ષા.